ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ માટે એક મોટી ભેટ સમાન છે. ભારત સરકારે મોબાઈલ ફોનના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા કમ્પોનન્ટ્સ અને પાર્ટ્સ પર આયાત ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. હવે મોબાઈલ પાર્ટ્સ પરની ઇમ્પોર્ટ ડ્યુટી 15 ટકાથી ઘટાડીને 10% કરવામાં આવી છે. સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે SIM socket, metal parts, cellular module અને અન્ય મિકેનિકલ વસ્તુઓ પરની ઇમ્પોર્ટ ડ્યુટીમાં 5 ટકાનો ઘટાડો કરાયો છે. સરકારના નિર્ણયથી ભારતમાં ફોનનું ઉત્પાદન કરી રહેલી કંપનીઓ ખુશ ખુશ થઈ ગઈ છે, કારણ કે હવે તેમને કાચા માલની આયાત પર ઓછો ટેક્સ ચૂકવવો પડશે. તેની અસર મોબાઈલ ફોનની કિંમતો પર પણ જોવા મળશે. સરકારના આ નિર્ણયથી મોબાઈલ ફોન સસ્તા થશે. આપને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલાં જ ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ એટલે કે જીટીઆરઆઈના એક report માં કહેવામાં આવ્યું હતું કે સ્માર્ટફોન બનાવવા માટે ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રોનિક પાર્ટ્સ પરની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી શકાય છે. રિસર્ચરના મતે સરકારનું આ પગલું મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપશે.